સુરત ખાતે આહીરાણી રાશોત્સવ દ્વારા 15મી ઓગસ્ટના રોજ 78મો સ્વતંત્ર દિવસની ઉજવણી કરીને નારી શક્તિ પ્રદર્શન કર્યું. દ્વારિકા ખાતે 15મી ઓગસ્ટના દિવસે 78મા સ્વતંત્ર દિનના દિવસે બાલુમાતા જન્મજયંતિ નિમિત્તે વીરાબહેને આહિરાણી અખિલ ભારતીય આહિરાણી શક્તિ સંગઠન ટીમ દ્વારા આયોજિત દ્વારકા મુકામે યોજાયેલના સંદર્ભે અખિલ ભારતીય આહિરાણી શક્તિ સંગઠનની બહેનોનું સન્માન સમારોહ અને સ્નેહમિલન યોજાયું અને સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડીલ શ્રી કનુભાઈજી લાડુમોર, યુવા સંગઠન સુરત તથા શ્યામજીભાઈ તથા શ્રીમતી વાગમશીબહેન તથા શ્રીમતી રસીલાબહેન રાયકા તથા શ્રીમતી કાજલબહેન અને શ્રીમતી નીલુબહેન ભરવાડ તથા શ્રીમતી જયશ્રીબેન વાગમશીથી દેવિકાબહેન કાતરિયા, શ્રી દુરૈયા તપિયા તથા શ્રી નટવરભાઈ કાતરિયા તથા શ્રી નિલેશભાઈ છોટાળા જેવા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો સંપૂર્ણ ખર્ચના દાતા પ્રવીણભાઈ હમીરભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યો હતો. આહિર સમાજ માટે આવા કાર્યક્રમો અવારનવાર કરતા રહો એ બદલ અમારા માતૃભૂમિ ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે અનેક ઘણી શુભેચ્છા.